કોણ છે ફૂટેલું? હા, કોણે કરી ગદ્દારી? શું થયું મેઘરાજ, કેમ આવું પૂછો છો? નાક વાઢ્યું હતું ને તમારું કે પૃથ્વીલોક પર ખબર ના પડવી જોઈએ? આંબાલાલ કાકાને કેવી રીતે ખબર પડી? શું મેઘરાજ, શું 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 કરો છો ક્યારના? પૃથ્વી પર તમે રહો છો કે હું? આંબાલાલ કાકાએ આગાહી કરી છે નવરાત્રીમાં વરસાદની, કેવી રીતે ખબર પડી એમને? હા, કોણ છે ફૂટેલું? ના ના, અમે કોઈને નથી કીધું. તમારી વિરુદ્ધ જવાની અમારી હિંમત ના મેઘરાજ. કોઈ તો ગદ્દાર છે આપણી વચ્ચે ને હું એને પકડી જ પાડીશ. ક્યાંક આ કામ નારદ મુનિનું તો નથી ને? હોઈ શકે, ઇતિહાસ પરથી તો કહી જ શકાય કે આ કામ એમનું હોઈ શકે. હવે એક કામ કરો, પ્લાનમાં ચેન્જ છે બરાબર, કોઈએ વરસવાનું નથી. આ અંબાલાલ કાકાને આપણે ખોટા પાડીએ. બધા વાદળોને કહી દેજો કે કોઈએ નવરાત્રીમાં વરસવું નહીં, એક પણ દિવસ નહીં. ના પાડીને આ વખતે ગરબા પ્રેમીઓને, ખેલૈયાઓને હેરાન નથી કરવા આપણે, સમજ પડી? ભલે રમતા, પણ મેઘરાજ ગીતો કંટ્રોલ કરતા શીખો. ગીતો તો વાગવાના જ છે, વાદળડી ભલે વરસતી હોય, આપણે વરસવાનું નહીં. જી મેઘરાજ, ને આ વાત ક્યાંય ગઈ છે ને તો એક વાત યાદ રાખજો કે હું નવા વાદળો લઈ આવીશ ને તમને બધાને કામ પરથી કાઢી મૂકીશ, એ પણ શ્રાપ આપીને. હવે જોઈ લો તમારે શું કરવાનું છે. નાના મેઘરાજ, ચિંતા નહીં કરો, કોઈને નહીં ખબર પડે. શું અંબાલાલ કાકાને, શું નારદ મુનિ, કોઈને નહીં ખબર પડે, ચિંતા ના કરો તમે. ઓકે, કામ પર લાગી જાઓ. અત્યારે વરસવું હોય તો વરસી જજો, નવરાત્રીમાં વરસતા નહીં, બરોબર? જાઓ કામ પર લાગી.